આઈઆઈએમમાં વીસ ડિસેમ્બરથી ત્રેવીસ ડિસેમ્બર સુધી યોજાનારા આ ફેસ્ટિવલમાં દેશ વિદેશના અનેક વિદ્યાર્થીઓ પોતાનું talent દર્શાવી રહ્યા છે. સમગ્ર દેશમાંથી વિશાળ સંખ્યામાં લોકોને આકર્ષતા આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે, જેમાં તૈયાર કરેલા નૃત્યો અને fashion પરેડથી માંડીને ચર્ચાઓ, પ્રશ્નોત્તરી, rock સ્પર્ધા અને નાટકોનો સમાવેશ થાય છે.
हमने rock कॉन्सर्ट में पार्टिसिपेट किया है, जिसके ऊपर वो वोटिंग के ऊपर था and we came first. Aeon of Darkness करके हमारी बैंड का नाम है।
એરટેલ અને હીરો કંપનીએ chaos બે હજાર બારને સ્પોન્સર કર્યો છે. તેમજ કોલેજિયનોમાં કેઓસનો ક્રેઝ મોટા પ્રમાણમાં છે, જેથી Airtel Money fashion night, rock night તથા બોલિવૂડ નાઇટ પાર્ટીના પાસ પર ખાસ ડિસ્કાઉન્ટ પણ આપે છે.
We are gonna play our uh, all of the new O Cs which are uh, top famous, and among them Nagin is also one of the top famous, uh, in which the people get fully cheered up, and it's the best one.
ચાર દિવસ ચાલતા આ ફેસ્ટિવલના મંચ પર પશ્ચિમ અને પૂર્વની સંસ્કૃતિનું મિલન જોવા મળે છે. પોપ, rock અને ક્લાસિકલ સંગીતના કોન્સર્ટ વીજળીક વાતાવરણનું સર્જન કરે છે અને લોકોને તે તેના તાલે થીરકવાનો મોકો આપે છે. કેમેરામેન હિરેન શાહ સાથે મયુર માકડિયા, V T V, Ahmedabad.